અત્યારે જે નવું જે એક્ટ આવ્યો છે, ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ, જે રીતે વાત કરી કે એમાં અમારા જે પણ રજિસ્ટર્ડ ડૉક્ટરો છે એમને બધા સુધી આ મેસેજ તમારા દ્વારા, મીડિયા દ્વારા પહોંચે એના માટે જ આ અમારી પહેલ છે કે જેના માટે બધા સુધી આ વિષય પહોંચે અને બધાને નોલેજ મળે કે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ માટે રજિસ્ટર્ડ થવું જરૂરી છે. જેની ડેટ જે નક્કી કરેલી છે એ છે 12 માર્ચ 2025. 12 માર્ચ 2025 સુધી જેટલા પણ ગુજરાતના બધા જ જે બોર્ડના અને આયુર્વેદના જેટલા પણ રજિસ્ટર્ડ ડૉક્ટરો છે એ બધાને આ એક્ટ હેઠળ પોતાનું રજિસ્ટ્રેશન કરાવવું જે ફરજિયાત છે અને એના માટે અમે બોર્ડ દ્વારા એમને અનુરોધ કરીએ છીએ અને આપના દ્વારા એ મેસેજ પહોંચે એવી અપીલ કરીએ છીએ.
પ્રથમ તબક્કામાં કેટલા થશે રજીસ્ટ્રેશન?
હા, અત્યાર સુધીનો જે આંકડો છે કે જે લગભગ અત્યાર સુધી 5,500 જેટલા ડૉક્ટરોએ રજિસ્ટર કર્યું છે અને આ સતત આ હવે અવેરનેસ અમે પણ અમારા માધ્યમથી ડૉક્ટરોને અવેરનેસ કરી રહ્યા છીએ અને એના દ્વારા વધારેમાં વધારે અવેરનેસ કરીને અને બધા લોકોનું રજિસ્ટર થઈ જાય એના માટેનો આ પ્રયાસ છે.
રજીસ્ટ્રેશન.
રજિસ્ટ્રેશન માટે જે લોકો નહીં કરે એના માટે તો સરકારે ઓલરેડી એના માટેના પગલાઓની જાણ કરી જ દીધી છે કે એના માટેની પહેલી જે જાણ છે કે 5,000થી લઈને, એ કહ્યું કે 10,000થી લઈને 5 લાખ સુધીનો દંડ કરવામાં આવશે અને આગળ પણ કદાચ એના પછી પણ કાંઈ નહીં થાય તો સરકારે જે એના માટે કાર્યવાહી નિયત કરેલી છે એના ઉપર કરવામાં આવશે.